કરે વડોદરા અકોટા વિસ્તારની GEB સ્કૂલમાં એક અકસ્માત સર્જાયો છે. ક્લાસરૂમમાં મસ્તી કરતી વખતે ધોરણ નવના વિદ્યાર્થી હર્ષ રાઠોડને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. એક વિદ્યાર્થી દ્વારા ફેંકાયેલી બોલપેન હર્ષને વાગતા તેને તરત જ હોસ્પિટલ લઈ જવાયો. હર્ષના પિતાએ જણાવ્યું છે કે તેમને કોઈ ફરિયાદ નથી, પરંતુ શાળાએ પ્રાથમિક સારવાર ન આપી સીધા જ વાલીને બોલાવ્યા હોવાનો આક્ષેપ પણ સામે આવ્યો છે.
વિદ્યુત બોર્ડ વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમમાં નવમા ધોરણમાં છોકરા ભણતો હતો અને કાલે છૂટવાના ટાઈમે, એટલે કે બાર ને દસે, જ્યારે ક્લાસરૂમમાં મેડમ નોટબુક ચેક કરી રહ્યા હતા, એ સમયે આ પહેલી બેન્ચીસ પર બેઠેલા છોકરાએ આ છેલ્લી બેન્ચીસ પર બેઠેલા એક છોકરાને પેન ફેંકી અને આ છોકરાને આંખમાં વાગી ગઈ. એટલે તરત જ અમે એમના પેરેન્ટ્સને ફોન કર્યો, પેરેન્ટ્સ આવ્યા અને એમને દવાખાને દાખલ કર્યો.
ક્લાસ ટીચર ઉપસ્થિત હતા?
હા, ક્લાસ ટીચર ઉપસ્થિત હતા. એ બધા છોકરાએ નોટબુક ચેક કરી રહ્યા હતા. ક્લાસમાં એકદમ શાંત બેઠેલા, પણ છતાંય આ બે છોકરાઓ થોડી તોફાન કરતા હતા અને આ પહેલાં છોકરાએ, પહેલી બેન્ચવાળા છોકરાએ છેલ્લી બેન્ચવાળા છોકરાને આ પેન આપી, એમાં વચ્ચે કોઈને વાગી ગઈ.
સર, આપને લાગતું નહીં કે થોડુંક સ્ટ્રિક્ટ થવું જોઈએ સ્કૂલમાં?
સાચી વાત છે, સાચી વાત છે કે આવા પ્રસંગો શાળામાં બને એ યોગ્ય ના કહેવાય. શિસ્તમાં છોકરાઓ ના રહે યોગ્ય ના કહેવાય. એટલે રેગ્યુલર અમે પણ રિસેસ દરમિયાન અમારા બે ટીચરો લોબીમાં ફરતા હોય છે, બે ટીચરો ગ્રાઉન્ડ પર પણ રાખીએ છીએ. બધાની ડ્યુટી આપેલી છે કે જેથી આવા પ્રસંગો ના બને. પણ છતાં પણ આવા ઘણીવાર છોકરાઓ ન માનતા, ઘણીવાર કહેવા છતાં પણ આવું કરતા હોય છે, તે બહુ દુઃખની વાત છે અમારે.
સર, કોઈ
કોલાની અંદર જીબીની સ્કૂલ છે, એની અંદર નવમા ધોરણમાં ભણે છે. એના એ બરાબર બારને પાંચે, જ્યારે દસ બારને દસે સ્કૂલ છૂટવાના ટાઈમે એમના જે મેડમ હતા, હોવા છતાં છોકરાઓ મસ્તી કરતા. ક્લાસ ટીચર જે હતા, જે મેડમ ક્લાસ ટીચર જ હતા, એમણે એટલું કહેવું છે કે મસ્તી શું કામ કરો છો, આ છે, તો છતાં મેડમે કશું કંઈ કીધું નહીં. અને અરે ફૂટેજ ચાલુ છે તો ઓફિસની અંદર બેઠા બેઠા શું જોવે છે આ લોકો? જે પ્રિન્સિપાલ ઓફિસમાં ઝઘડો બગડો નહીં, છોકરા છોકરા મસ્તીની અંદર કરતા હતા, તો એમને કહેવાની છે ફરજ ટીચરને કે કે આ શું કામ કરો છો, કોઈકને વાગી જશે.
એટલે કે ઝઘડો થયો હતો કે ખાલી?
તો છતાં કંઈ બેદરકારી લીધી. ફૂટેજની અંદર બધું બતાવે છે, ત્યાં હું જોઈને આવ્યો છું ને મારા છોકરાનો કંઈ વાંક નથી. જે છોકરાઓ હતો છેલ્લી બેન્ચીસ ને પહેલી બેન્ચીસ પર, તો એની અંદર ક્લાસ ટીચરને ખબર તો પડી છે ને કે આ શું કરે છે. એ નીચે મોઢું નાખીને બેઠી હતી, બરાબર? તો કે શું કરે, આ છોકરાઓ મસ્તી કરતા હતા, એના ફૂટેજ બધા છે. અને મારા છોકરાને છેલ્લી કાગળના ડૂચા માર્યા, પછી ભાઈ એ બોલપેન મારી, એ સીધી મારા છોકરાના જમણા આંખ પર પડી ગઈ હતી.
અત્યારે કેવી સિચ્યુએશન છે બાળક?
સિચ્યુએશન તો સારી છે, છોકરો બોલે છે, બધું છે, પણ હવે આંખની કંઈ એ છે નહીં અમારે. તો મારે ગુજરાત સરકારને એટલું કહેવું છે કે ઓલ ઇન્ડિયા, ઓલ ગુજરાતની અંદર કે આવા બનાવ ના બને અને છોકરાના મા બાપ આ તકેસ્થિત રહે એમ કે સ્કૂલ, દરેક સ્કૂલની અંદર આવું ના થવું જોઈએ.
જી.
હા, તો હું છું જીબીની અંદર છું, મારી સ્કૂલનો જીબી જ છે, હું એવું નહીં માનતો, પણ આ બનાવ બીજી વખતે દરેક સ્કૂલની અંદર ના બનવો જોઈએ ઓલ ગુજરાતની અંદર.